નડિયાદ ફોટોગ્રાફર એસોસિએશનની જનરલ મિટિંગ તાજેતરમાં જ યોજાઈ, જેમાં વર્ષ બે હજાર ઓગણીસ વીસની નવી કારોબારીની રચના કરવામાં આવી. પ્રમુખ, પ્રમુખ મંત્રી, સહમંત્રી તથા ખજાનચી પદે નવી નિમણૂક કરવામાં આવી.
નડિયાદ ફોટોગ્રાફર એસોસિએશન સંસ્થા નડિયાદ તેમજ સમસ્ત ચરોતરના ગામડાના ફોટોગ્રાફર માટે સતત પ્રયત્નશીલ કામગીરી કરી રહી છે. તાજેતરમાં જ આ એસોસિએશનની જનરલ મિટિંગ યોજાઈ હતી, જેમાં વર્ષ બે હજાર ઓગણીસ વીસની નવી કારોબારીની રચના કરાઈ. આઈપીપી તરીકે વિરાજ પટેલ, પ્રમુખ પદે નીતેશભાઈ મિસ્ત્રી, ઉપપ્રમુખ પદે મુકેશભાઈ, મંત્રી પદે ખગેશ પટેલ, સહમંત્રી પદે અમિત પંચાલ, ખજાનચી પદે ભૂપેન્દ્ર પટેલ તથા અન્ય કારોબારીઓની નિમણૂક કરવામાં આવી હતી.
અત્યારે મારા સ્થાને સર્વ કારોબારીની મંજૂરી સાથે નવા પ્રમુખ તરીકે નીતેશભાઈ મિસ્ત્રીની વરણી કરું છું અને આપ સર્વને નમ્ર વિનંતી કે તેઓનું આપણે હાર્દિક સ્વાગત કરીએ, એમને બોલાવીએ. નીતેશભાઈ, પધારો. મિત્રો, હવે આપણી નડિયાદ ફોટોગ્રાફર એસોસિએશનની બોડીની રજૂઆત નીતેશભાઈ મિસ્ત્રી કરશે.
અત્યારે હું નડિયાદ ફોટોગ્રાફર એસોસિએશનનું સને અઢાર ઓગણીસનો વાર્ષિક અહેવાલ સંભળાવી શકું છું. તો એમાં સૌથી પહેલાં જમા પાસું હું વાંચીશ.